પોરબંદરના ખાદી ભવન ચાર રસ્તા નજીક ભારે વરસાદને લઈને મસમોટા ખાડા પડી ગયા છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બાબતે આગેવાન દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે. porbandar શહેરમાં તાજેતરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ ધોધમાર વરસાદને લઈને શહેરના માર્ગો પર પાણી ભરાયા હતા, જેથી માર્ગોનું પણ ધોવાણ થયું હતું. ભારે વરસાદને લઈને પોરબંદરના ખાદી ભવન ચાર રસ્તા પાસે મસમોટા ખાડા પડી ગઈ છે, જેથી અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે.
હાલમાં જ જે ભારી માત્રામાં વરસાદને અતિવૃષ્ટિ જેવો માહોલ થયેલ હોય અને જે પોરબંદરના સિટીના જે રોડ ખોદાઈ ગયા હોય, એમાં એક રોડ છે આપણે ખાદી ભંડાર અને રાણીબાગની બાજુમાં, ત્યાં વધારે પડતો એક ખાડો થઈ ગયેલો હોય અને ખાડાઓની આગળ પથરા મોટા મૂક્યા હોય તો ત્યાં અકસ્માત સર્જાય એવી પરિસ્થિતિ છે. તો મારું એવું કહેવાનું છે કે નગરપાલિકાને કે જે આવું નાનું મોટું કામ હોય એમાં તો રિનોવેશન કરી અને જો એ થીગડા બૂરી દે તો ત્યાંથી આ અકસ્માત ન સર્જાય. નહીંતર તો શું છે કે ત્યાં 108 ત્યાંથી નીકળે, પછી એસટી બસ ત્યાંથી નીકળે બરડા વિસ્તારની, પછી સિટી બસ, પછી ભાઈ આપણે રિક્ષા ચાલકો પણ ત્યાં એટલામાંથી જ વધારે માત્રામાં હોય. એટલે મારું કહેવાનું છે કે વહેલી તકે આ રિનોવેશન કરી દે, નકર ત્યાં મોટો અકસ્માત થાય એવી દહેશત છે.
આ જગ્યા પર મસમોટા ખાડાને લઈને વાહન ચાલકો અકસ્માતનો ભોગ પણ બની રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.